વેસુ ખાતે સ્થિત એસ.ડી.જે ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં તહેવારોની સિઝન ચાલી રહી છે અને સુરતની વિવિધ શાળાઓમાં વિવિધ પ્રવૃત્તિઓ અને તહેવારોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે વેસુ ખાતે સ્થિત એસ.ડી.જે ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ફૂડ સ્ટોલ, ગેમ ઝોન વગેરેનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ શાળાના આચાર્ય ડિસોઝાએ જણાવ્યું હતું કે અમારા બાળકો દ્વારા આ એક્ઝિબિશનમાં ખૂબ જ મહેનત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ સ્કૂલમાં થોડા દિવસ અગાઉ ગ્રાન્ડ પેરેન્ટ્સ ડેની પણ ઉજવણી કરવામાં આવી હતી.
હું આચાર્ય શ્રી ડૉક્ટર વિલ્મા ડિસોઝા, એસ.ડી.જે ઇન્ટરનેશનલ સ્કૂલ, ગુજરાત બોર્ડ, સોમેશ્વરા, વેસુ. એક્ઝિબિશન ખરેખર શું હોય છે? માનવામાં એવું આવે છે કે એક્ઝિબિશન ફક્ત મેથ્સ સાયન્સના વિષયો ઉપર જ પ્રોજેક્ટ્સ કે એક્ઝિબિશન થઈ શકે છે, બટ અમારી શાળાના ટીચર્સ અને મારું માનવાનું એ છે કે exhibition is not limited to maths ને સાયન્સ સબ્જેક્ટ્સ. એક્ઝિબિશન એક પ્લેટફોર્મ છે જેમાં બાળકની બધી કળાઓ જે છે, રાઈટ, એને તમે એક પ્લેટફોર્મ આપો જે ઉભરીને બહાર આવી શકે. સ્કિલ્સ, જાણે કે પ્રોજેક્ટ્સ મેકિંગ તો એક પાર્ટ થયો એક્ઝિબિશનનો, બટ બીજા સ્કિલ્સ જે હોય છે, જેમ કે લાઈવ ડ્રોઈંગ, પેઇન્ટિંગ, મહેંદી કરવી, business making. Like for example, આ વખતે અમે ફૂડ સ્ટોલ્સ, ગેમ ઝોન પણ રાખ્યા છે, જે ઇક્વલી બાળકોના જે ટેલેન્ટ્સ છે, સ્કિલ્સ છે, એ પણ દર્શાવે છે. એટલે અમારી સ્કૂલની વિશેષતા, યુનિકનેસ એ છે કે આપણી ભૂલાયેલી બધી કલાઓ જે છે એને પણ અમે એક પ્લેટફોર્મ આપેલું છે જે ઉભરીને બહાર આવે છે. હાલમાં અમે એક કાર્યક્રમ કરેલો જેમાં દાદા દાદી, નાના નાનીને બોલાવવામાં આવેલા અને એમની એક અલગ રીતે ટ્રેડિશનલી જે આપણા હિન્દુ સંસ્કાર પ્રમાણે એને રિસ્પેક્ટ જે આપણે દઈ શકીએ છીએ, જે આજની પેઢી ભૂલી ગયા છે, અમે એક નાનો પ્રયત્ન કરેલો જેમાં દાદા દાદી બધા જે બાળકોના દાદા દાદી, નાના નાની આવેલા હતા, એમનું સ્વાગત અમે કરેલું. એમના પગ ધોઈને, આરતી કરીને, પ્રદક્ષિણા કરીને અમે ખૂબ જ એક પાછો એક કલ્ચર, જે આપણી સંસ્કૃતિ છે જે ધીરે ધીરે ભૂલાઈ ગઈ છે, અમે એ પ્રયત્ન કર્યો કે અમે એ પાછું રિવાઈવ કરી શકીએ આ મોડર્ન યુથ માટે. પ્લસ અનેક કાર્યક્રમ અમે કરી રહ્યા છે. લાઈક ફોર એક્ઝામ્પલ, નવરાત્રિનો માહોલ છે એટલે અમારે વાલીઓ માટે અને બાળકો માટે નવરાત્રિનો સ્પેશિયલ કાર્યક્રમ અમે ગોઠવેલું છે. ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશન થાય છે. આવનાર ટાઈમમાં એન્યુઅલ ફંક્શન દિવાળી પછી થઈ રહ્યું છે અને પ્લસ અમારા નેક્સ્ટ યર માટે એડમિશન ફોર્મ્સ 2025-26 માટે ઓપન છે. Thank you.